2025ની સાલનો જેને કહેવાય કે દાખલા તરીકે કુંભ મેળો, મહાકુંભ મેળો હતો. એ મહાકુંભ મેળામાંથી અમે અહીંયા આવ્યા. પછી બાપુને એવો સંકલ્પ હતો કે અમે મહાકુંભ મેળામાંથી આટલી ગીર્દીમાંથી, આટલી ભીડમાંથી અમે હેમખેમ એમ કે પાછા ગરવા ગિરનારની ગોદમાં જાશું તો મારું 3 દિવસનું અહીંયા ખડેશ્વરી રહેવાનું, મારે મારું તપ કરવું છે.
ચારણ સમાજનો ઉતારો છે અને આજ વહેલા વર્ષો પહેલા અહીં ભેહું બાંધીને રહેતા હતા બાપુ. અને બાપુ મહાત્મા પોતે જંગલ ખાતામાં નોકરી એક દી કરતા હતા, આ સાધુ પણ બની ગયા છે.
તો મિત્રો, અહીંયા પણ એક સાધુ સંત આવેલા છે જે હાલ ઝૂલા ઉપર ઊભીને તપસ્યા કરી રહ્યા છે. તમે તેને જોઈ શકો છો અહીંયા. જય ગિરનારી મહારાજ, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. તો મિત્રો, અહીંયા પણ એક સાધુ સંત આવેલા છે જે હાલ ઝૂલા ઉપર ઊભીને તપસ્યા કરી રહ્યા છે. તમે તેને જોઈ શકો છો અહીંયા. જય ગિરનારી મહારાજ, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. તો મિત્રો, આપણે ભારતી બાપુ સાથે જઈ રહ્યા છે અને જે ભારતી બાપુનું અન્નક્ષેત્ર છે તેમનું આપણે દર્શન કરી રહ્યા છે. આપણાને ખુદ ભારતી બાપુ અહીંયા આપણાને અન્નક્ષેત્ર અને રસોડાની આપણાને મુલાકાત કરાવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે હાલ અત્યારે જે ભવનાથના જે ભાવિકો આવે છે તેના માટે લાઈવ ભજીયાનો પ્રોગ્રામ કરેલો છે બાપુ દ્વારા. અહીંયા તમે જોઈ શકો છો. અને આ બધા સેવકો છે તેમના દ્વારા સેવા કરવામાં આવી રહી છે અત્યારે હાલ. ગઢવી સમાજની બહેનો દ્વારા અહીંયા સેવા આપવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો સામે હાલ.
અમે 10-12 વર્ષથી અહીંયા આ 10 વર્ષથી અન્નક્ષેત્ર હાલે છે, પાટવડ કોઠા અન્નક્ષેત્ર રવેચીમાં ચારણ સમાજનો ઉતારો છે. અને આજ વહેલા વર્ષો પહેલા અહીં ભેહું બાંધીને રહેતા હતા બાપુ. અને બાપુ મહાત્મા પોતે જંગલ ખાતામાં નોકરી એક દી કરતા હતા, આ સાધુ પણ બની ગયા છે. પણ સંત બડા પરમાર્થી અપને તન કે કાજની એને પરમાર્થ કારણે માંગતા ના આવે લાજ, એવી સંતની કૃપાથી આ ચારણ સમાજનો ઉતારાને પણ જય ભારતી એના બધા અમે સેવકો છે. અને આ અમારા કુટુંબ પરિવાર એક જ ભાઈઓ છે. અમારા કાકાની પણ અહીંયા સમાધિ છે. અને આ બધા સેવકોને આ બધા એની દયાથી હાલે છે રામ રસોડું.
અને ગિરનારની કૃપા છે મા અનસોયાના બાળકની કે અમારે 20 તારીખથી રસોડું ચાલુ થઈ જાય છે, તો 27 લગી અમે 26 લગી હલાવવાના છીએ, બરાબર. 26 પછી પરીકા બધાને વિદાય લઈ મેળે આવ્યા ને મેળે મેળે જવાના છે. એનું નામ મેળો છે. આ ગિરનાર પર્વતની જયકાર છે, ઉતારશે ભવપાર. જય ગિરનારી.
જય ગિરનારી. જય ગિરનારી મહારાજ, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
તો હું અહીંયા આવ્યો ને બાપુ આવી રીતે મને ઊભા જોવા મળ્યા, તો બાપુ આ ઊભા રહેવા પાછળનું કારણ શું છે ને કઈ રીતના?
આનો મેન હેતુ એક જ છે, અમારા ગરવા ગિરનારની અંદર અહીંયા ત્રણ સંગમનું મિલન થાય છે. આત્મા, મહાત્મા અને પરમાત્માનું મિલન કરાવતો આ મહાશિવરાત્રિનું પર્વ મેળો છે 2025ની સાલનો, જેને કહેવાય કે દાખલા તરીકે કુંભ મેળો, મહાકુંભ મેળો હતો. એ મહાકુંભ મેળામાંથી અમે અહીંયા આવ્યા. પછી બાપુને એવો સંકલ્પ હતો કે અમે મહાકુંભ મેળામાંથી આટલી ગીર્દીમાંથી, આટલી ભીડમાંથી અમે હેમખેમ એમ કે પાછા ગરવા ગિરનારની ગોદમાં જાશું તો મારું 3 દિવસનું અહીંયા ખળેશ્વરી રહેવાનું મારે મારું તપ કરવું છે. શ્રી પંચદશનામ જૂના અખાડા જુનાગઢ. બાપુનું નામ છે જય ભારતી બાપુ, મારું નામ છે નારાયણ ભારતી બાપુ. નારાયણ ભારતી, ગુરુ રામપ્રકાશ ભારતી, જય ભારતી, ગુરુ રામપ્રકાશ ભારતી, અમે બે ગુરુભાઈઓ થઈ અને આ ગિરનાર પર્વના મેળાની અંદર તન મન ધનથી અમે અહીંયા સેવા કરી છીએ. અહીંયા અન્નક્ષેત્રનો ટુકડો હલાવી છીએ. અમારા જાયુ ભાઈઓ સાધુ સંતો અહીંયા આવે છે, આરામ કરે છે, વિશ્રામ કરે છે. અહીંયા આવેલા તમામ યાત્રિકો માટે અહીંયા બપોરે સાંજે હરિહરનો નાદ કરાવીએ છીએ. અહીંયા પીવાના પાણીની સગવડતા રાખીએ છીએ. અહીંયા જાજા નહીં પણ અમારી જે જગ્યાની આ અનુમાન છે એટલીની અંદર કોઈ પણ સાધુ સંતને રોકાવવું હોય તો અમે એને 3 દિવસની છૂટ આપી છીએ. કોઈ પણ યાત્રિકો માટે અહીંયા છૂટ આપી છીએ. અહીંયા હુવા બેહવાની, નાવા ધોવાની, ખાવા પીવાની તમામ સગવડતા છે. અમારા ગુરુભાઈને 3 દિવસનું અહીંયા જેને કહેવાય આ શિવરાત્રી પર્વ મેળાની અંદર નોમ, દસમ અને અગિયારસ 3 દિવસ ખડેશ્વરી રહેવાનું. સવારે આરતી થઈ જાય એટલે બાપુ ઊભા રહી જાય, પાછા સાંજે સંધ્યા આરતી પૂરી થાય તે પછી બાપુ અહીંયાથી ખડેશ્વરીથી હેઠા બેસી શકે છે. અને બાપુ એક જ ટાઈમ સાંજે જમે છે. બાકી તો કોઈ દાખલા તરીકે ચા, બીડી અથવા કોઈ ઠંડુ એવું લે છે, બાકી બીજું કાંઈ લેતા નથી. પણ અમે હેમે ખેમે અમૃત સ્નાનની અંદર, બીજા સ્નાનની અંદર, મહાકુંભ મેળાની અંદરથી હેમે ખેમે બે ભાઈઓ જય સંસ્કાર કરાવીને પાછા અહીંયા આવ્યા એટલે બાપુને એવો સંકલ્પ હતો કે મારા સંસ્કાર થઈ જાય એટલે હું 3 દિવસ આ રીતનું મારું વ્રત છે એ હું રાખીશ.
હવે આપ બાપુ છે ભારતી બાપુ, તો એમનું ક્યાંય આશ્રમ આવેલું હશે તો એનું સરનામું આપો તો ભાવિ ભક્તોને ત્યાં આવવું હોય તો સરળતા રહે.
હાલ ગુજરાત જુનાગઢથી ભેસાણ રોડ પર મેંદપરા ગામ આવે છે. મેંદપરા ગામથી 7 કિલોમીટર બાપુનું છેટું સ્થાન છે. પાટવર કોઠા રાણવાડી રવરાય માતાજીનું આશ્રમ છે. અને મારું જામનગર જિલ્લાની અંદર ધ્રોળ ગામની અંદર નેજાધારી આશ્રમ છે. ધ્રોલથી ટંકારા રોડ ઉપર ત્યાં મારો આશ્રમ છે. અને બાપુનો આશ્રમ અહીંયા અમારે પાટવર કોઠા રવરાય રવેચી માતાજીનો ઉતારો છે. એનું બાપુએ નામ લખ્યું છે પાટવર કોઠા રાણવાડી રવરાયનું. એટલે બાપુ માતાજી રવરાયના મહંત છે અને હું નેજાધારી આશ્રમ, અમે બે ગુરુભાઈ છે.
તો આ બાપુ છે એ હાલ આ આવી રીતના કેટલા દિવસ રહેવાના છે?
આ લગભગ બાપુ 3 દિવસ અત્યારે રહેવાના છે. અને આ અમારો ઉતારો આજથી લગભગ મારી અંદાજ મુજબ 20 વર્ષથી એક ધારો અમે અહીંયા ચાલુ રાખી છે. પણ પહેલાં અમે શું રાખતા, ખાલી પાણી પીવાનું રાખતા અને હુવા બેહવા દેતા. પછી આસ્તા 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 સેવકો લઈ આવે છે, સેવકો દે છે અને સેવકો અન્નછત્ર હલાવે છે. બાપુ ને હું અમે ખાલી હેન્ડલિંગ કરી છીએ. અહીંયા તમામ વ્યક્તિઓને જે આ અમારા સાધુ સંતો આવે છે એ પણ કંઈક લઈને આવે છે, એટલે એના ઉપરથી અમારું આ અન્નછત્ર અત્યારે ચાલુ છે.
હાલમાં અન્નક્ષેત્ર પણ ચાલુ કરેલું છે,
આ છેલ્લા છેલ્લા દસક વર્ષથી અન્નક્ષેત્ર ચાલુ છે. નકર અમે પેલા અહીંયા પાણીની અને એવી સગવડતા રાખી હતી, પીવાનું પાણી રાખતા અને સુવા બેહવાની સગવડતા રાખતા અમારા અનુમાન પ્રમાણે. અને હવે તો અત્યારે ભગવાનની દયા થઈ ગઈ છે, સાધુ સંતો એટલું અમને અહીંયા દે છે, અમારા સેવકો એટલું દે છે, સેવકો કામ કરે છે. અહીંયા ચા પાણી જમવાનું અને અત્યારે હમણાં લાઈવ ભજીયાનો નાસ્તો પણ અમે દેશું.
ભજીયાનો પ્રોગ્રામ રાખેલો છે.
ભજીયાનો પ્રોગ્રામ રાખેલ છે, ભજીયાનો પ્રોગ્રામ રાખેલો છે. હા, લાઈવ ભજીયા ખવડાવશું.
ભલે ભલે બાપુ, તમને મળીને ખૂબ આનંદ થયો અને જય ગિરનારી મહારાજ. તમારા આશીર્વાદ બધા દર્શકોને મળે તમારા અને અમારી ઉપર પણ તમારી શ્રદ્ધા અને આશીર્વાદ બની રહે.
જય ગિરનારી. અમે જશું.
જય ગિરનારી મહારાજ, જય ગુરુ મહારાજ, ઓમ નમો નારાયણ, જય ભારતી.
ગિરનારી મહારાજની દયા આપણા બધા માથે, આપણા બધા માથે ગિરનારી મહારાજ. ઓમ નમો નારાયણ, નમો નારાયણ.
તો મિત્રો, બાપુને મળીને ખૂબ ધન્યતા અનુભવી. હવે આપણે જે ભવનાથ મંદિર છે તે તરફ જઈએ. તમે આગળ જોઈ શકો છો, આ ભવનાથ મંદિરનો રૂટ છે. આપણે એ બાજુ જઈએ અને જોઈએ કે ત્યાં કેટલા સંતો હજી આવેલા છે. હજી ઘણા સંતો મહાકુંભ ચાલી રહ્યો છે એટલે ત્યાં રોકાયેલા છે, પણ જે આવતા જશે એમના આપણે દર્શન કરશું ને એમની પાસેથી કંઈક જ્ઞાનની વાતો મેળવશું. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં, આપણે આગળ જઈએ. ગિરનારી મહારાજ, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. મહાત્મા પાસેથી આપણને આવકારો મળ્યો ચાનો. તમે જોઈ શકો છો કે આપણને ચા પીવાનો આવકારો આપી રહ્યા છે. તો મિત્રો, આપણે એમનું માન રાખીને ચા પી લઈએ. મહાત્મા ખૂબ પ્રેમ ભાવથી આપણને ચા પીવડાવી રહ્યા છે. તમે જોઈ શકો છો, આવો જ આવકારો છે ભવનાથમાં. ભક્તિ, ભોજન અને ભજન નો સંગમ અહીંયા જોવા મળે છે. બસ બસ બસ. મહારાજની પ્રસાદી મળીને ખૂબ ધન્યતા અનુભવું છું.
રાજુલા બાજુ આવો તો આવી જાઓ આશ્રમે.
રાજુલામાં આશ્રમ છે તમારું?
હા, રાજુલા તાલુકામાં
રાજુલામાં કઈ બાજુ તમારું આશ્રમ આવેલું છે?
નાહિયા હનુમાનજી મહારાજ મેરલીમાં,
નાહિયા. નાહિયા, હા હા. કયો તાલુકો લાગે?
રાજુલા તાલુકો, અમરેલી જિલ્લો.
રાજુલા તાલુકો, અમરેલી. અમરેલી જિલ્લામાં રાજુલા તાલુકામાં નાહિયા ગામ.
હા, નાહિયા, નાહિયા ગામ નથી, ધુડિયા આગળિયા ગામ છે, પણ નાહિયા નદીનું નામ છે.
હા, નાહિયા નદીના કાંઠે તમારું આશ્રમ આવેલું.
હા, આશ્રમ
શું આશ્રમનું નામ છે બાપુ?
નાહિયાની મેરલીમાં કહેવાય, મેરલીમાં કહેવાય ને નાહિયાના હનુમાનજી મહારાજ કહેવાય.
નાહિયાની મેલડીમાં. સરસ. તો દર્શક મિત્રો, આપણાને જે મહાત્માનું જે આશ્રમ છે ત્યાં આવવાનો આપણને આવકારો આપે છે. આપણે થોડાક સમયમાં જાશું આપણે ત્યાં પણ. અત્યારે આપણે બાપુની જે પ્રસાદી મળી છે આપણાને તેની મોજ માણીએ.
તો મિત્રો, આપણે શિવરાત્રિના પહેલા દિવસે ખૂબ મોજ કરી, ખૂબ ઘણા સાધુ સંતોને મળ્યા અને સાધુ સંતોને મળીને ખૂબ મોજ કરી અને જ્ઞાનની વાતો સાંભળી સાધુ સંતો પાસેથી. તો હવેનો આપણે આગળનો વિડીયો હશે એ બીજા ડેનો હશે, મતલબ કે શિવરાત્રિના બીજા દિવસનો હશે. તો મિત્રો, મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય ગિરનારી.